હેલો ગાઈઝ, રામ રામ, કેમ છો? I hope કે તમે બધા ખુશ હશો. તો જો આપણે સવાર સવારમાં તૈયાર થઈ ગયા છીએ અને હવે જવું છે મંદિરે. તો મમ્મી કપડાં થોડાક સુકાવાના બાકી છે, તો એ કપડાં સુકાવે છે અને પછી જઈશું મંદિરે. જો પહેલાં તો તમને અમારા ઘરના ભગવાનના દર્શન કરાવી દઉં. જો અમારા કાનુડા ભગવાન છે ને, એ નાહી ધોઈને તૈયાર થઈને બેસી ગયા છે મસ્ત. તો પછી મોડું નહીં થાય?
ન મળે. મોડું
તમે આવશો કેટલા વાગે? 8, 8:30 આવશો.
પછી તાળા બંધ.
તો હાલો ને, પણ પહેલાં મંદિરે થતા જઈએ.
તાર જાવ જઈએ તો જા.
તમારે નથી આવું?
મારે આમ જાવ છે.
તો ઓલા કાળા તલને એવું ઉતારી ગયો.
કા તલતા ન વળે.
તો કાળા તલ ઉતારી ગયો ને પછી જાઓ મંદિરે, કારણ કે ખાલી હાથે તો જવાય નહીં ભોળાનાથના મંદિરે.
કાલે હરીમામા ન્યા તે ઓલી તે હરીમામા ન્યા કાલે વીડિયો ઉતાર્યો હતો.
જો કે ભગવાન માંગતા નથી, પણ તોય. કેમ, શેમાં લેવા? હાથમાં નાખજો થોડાક.
હાથમાં જ લઈ લે ને. એવડી આવશે.
એ હમણાં વીણી લઈશ, સાફ કરી નાખીશ. આ શું છે આમાં? કંઈક જીવડું છે.
જીવડું બહાર બહાર મેક દે.
હા, પણ તમે આવો તો ત્યાંથી પછી આમ વહી જાજો દુકાને.
પછી કેટલું મોડું?
કાંઈ મોડું ન થાય, હમણાં દર્શન કરીને પાછા.
વાંધો નહીં.
જો અમારા મિની ગાર્ડનમાં મસ્ત ફૂલ આવ્યા છે, તો એક મંદિરે લઈ જાવી એક ફૂલ. તૂટતું નથી. જો કેવું સરસ છે. એક અહીંયા ઘરના મંદિરે ચડાવશું, એક મંદિરે લઈ જાઉં. આમ જો ગાઈઝ, અમારી શેરીમાં કેટલી કિચકાણ છે. 2 દિવસ નહીં પણ 3 દિવસથી વરસાદ હતો, તો જો બધે પાણી ભરાઈ ગયું છે, કિચકાણ થઈ ગઈ છે. આજે થોડોક થોડોક તડકો નીકળ્યો છે. તો મંદિર સામે છે, તો જઈએ મંદિરે. સીતારામ પ્રભામાં.
સીતારામ.
સારું છે ને?
આવા છે.
મંદિરેથી આવી ગયા ઘરે. મમ્મી ગયા લાગે છે દુકાને. મમ્મી નથી.
મમ્મી ગઈ છે દુકાને. 3 દિવસથી સતત વરસાદ હતો અને આજે થોડોક થોડોક તડકો નીકળ્યો છે. હા ગઈસ, જો અમારા આજ મિની ગાર્ડનમાં એક બહુ મસ્ત ઝાઝા ફૂલ આવ્યા છે, એ હું તમને બતાવું. કેટલા બધા ફૂલ આવ્યા છે, કેટલા મસ્ત મસ્ત છે. પણ આની ખાસિયત એ છે કે આ કલાકમાં કરમાઈ જાય છે. કલાક કે 2 કલાક સુધી રહે, પછી જો આ રીતે કરમાઈ જાય. પણ જ્યારે એકારે આવી રીતે ઉઘડ્યા હોય ત્યારે બહુ મસ્ત લાગે છે.
અત્યારે કરીને ઓલું કરી નાખો એટલે જો આ બધું છે ને, હા, જોઈએ. હા, એમ.
થઈ ગયું સાફ?
હે કરવી જો ને.
બહુ કરવી સીઝન ડાબા.
મેં કીધા છોકરીઓ, મેં કીધા પછી માતાજીને વાઘા બાઘા બદલી દે, આખા
ઉપર થઈ ગયું બધે.
ઉપર તો થઈ ગયું.
સાફ તો મેં કરી નાખી, બધું લઈ નાખી. આગળ આ ખોટા લોવાના છે, ભીના કપડા બધું ધોવા.
ઠીક, હવે ધોવાનું બાકી છે.
બધું થઈ ગયું, ઉપાધિ નહીં ને, સારું થયું. આ કોણ માતાજીનું થઈ ગયું ને. હા, મને થઈ ગયું.
ઓસરીમાં કેરી નાખો છે હારો હાર પછી દિવાળી ઉપાડી 15 હારે સાર દેવી ને એટલે હાલે.
હા, તો તે કે તમે કામે જાતા હોય, તમે થોડા કરી દો. મેં તે કોણ કરી દે? અમે નહીં કરી દે.
હા, શું ઠીક પીતાંબરી છે આ વાસણ ઘસવાની. નવરાત્રિ આવે છે એટલે ગરબો બધું સાફ કરવાનું છે.
છે ને, મેં ના પાડી ને તમારે ઘરે વિચાર
આ જો બેલ છે માતાજી ઝાલર.
મારે બે
મમ્મીને એ કરે છે મંદિરનો રૂમ સાફ, કારણ કે નવરાત્રિ આવે છે તો નવરાત્રિમાં માતાજીનું બધું સાફ સફાઈ કરે છે. અને હવે વાગ્યા છે બપોરના 10:30, તો કંઈક રસોઈની શરૂઆત કરશું ધીમે ધીમે. તો ગાઈસ, અત્યારે બનાવવાનું છે કારેલાનું શાક. તો કારેલા સમારી લઈએ. કોને કોને ભાવે કારેલાનું શાક? મને તો નથી ભાવતું, પણ તોય ખાઈ લઉં. તો ગાઈસ, હવે બધાએ જમી લીધું છે અને ઓ આમ જો વરસાદ શરૂ થઈ ગયો છે. અહીંયા જો ખીલ છે ને તો ટ્યુબ લગાવી છે. આમ જો વરસાદ શરૂ થઈ ગયો.
હવે જાઉં છું મારી ફ્રેન્ડના ઘરે. મમ્મી, આ વરસાદ કઈ જવા નહીં દે એવું લાગે છે. જો માથું ઓળતી હતી, મેં કીધું જવું છે ફ્રેન્ડના ઘરે, એની ઘરે આજે સત્સંગ છે, આજે એના દાદાનું શ્રાદ્ધ છે. તો પણ આ વરસાદ કેટલો અંધારો છે, આમાં ક્યાં જવું? જો ગાઈસ, કેટલો વરસાદ અંધારો છે. કોઈને લાગે કે બપોરના 3 વાગ્યા છે એવું? એટલો વરસાદ અંધારો છે અને વરસાદ આવે છે. રે તો જાન થાય, નકર નહીં,
હા.
નકર હુઈ જશું બીજું. ઓલી ફોન કરશે, ફોન કરશે કેમ નો આવી. પણ આમાં ક્યાં જાવ, કેટલો વરસાદ અંધારો છે.
વરસાદ.
3 દિવસથી સતત વરસાદ આવે છે. આવો ટાઈમ થાય બપોરના 2 થી 3 વાગે ને એટલે વરસાદ શરૂ થઈ જાય. સવારમાં તો થોડોક તડકો નીકળ્યો તો આજે, બાકી તો તડકોય ન હોય. 2 દિવસથી સતત વરસાદ જ છે. મને લાગે નવરાત્રીમાં વરસાદ આવવાનો છે. આ વખતે નવરાત્રી કઈ સારી નથી આવવાની.
નવરાત્રીમાં આવવાનો જ છે. આગાહી છે જ તે નવરાત્રી.
જે જે લોકોએ નવરાત્રીની તૈયારી કરી છે ને એ લોકો ઉપર આ રીતે પાણી ફરી જાય.
નવરાત્રીમાં નવરાત્રીમાં આવશે આગાહી છે વરસાદની.
હા, નવરાત્રીમાં તો વરસાદ આવવાનો જ છે. એમાં અંબાલાલે આગાહી કરી દીધી છે.
હા.
કઈ નહીં, હવે જો વરસાદ રહેશે તો જાશું મારા ફ્રેન્ડના ઘરે, નકર પછી નહીં જવાય. 3 વાગ્યાનો વરસાદ આવે છે ને 4 વાગ્યા હજી એક ધારો વરસાદ શરૂ જ છે. તો આજે હું મારા ફ્રેન્ડના ઘરે નથી ગઈ, કારણ કે વરસાદમાં ક્યાં જવું, હજી જો વરસાદ ગાજે છે. તો હું ને મમ્મી તૈયાર થઈને બેઠા છીએ કે વરસાદ રહે તો જાય, પણ હવે નહીં જવાય એવું લાગે છે. તો કાંઈ નહીં ગઈશ, જો આ વિડીયોનો અહીં એન્ડ કરું છું. મળે એક બીજા વિડીયોમાં. ને હા, તમે બધા મારા વિડીયો જોવો, થોડોક સપોર્ટ કરો. તો મળે એક નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી Radhe Radhe, bye bye. Bye bye કરજો.